ડાયરો મોજ માને તો રામે રામ દાયરાને સ્વાગત છે ફરી તમારા નવે નવા આવ તાજે તાજા વ્લોગમાં. એમ કહેવાય કે તાજે તાજા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે, બરોબર. તો આજે આપણે અત્યારે ઓફિસે બેઠા છીએ ને આપણે જવાનું છે હવે વાડીએ નાવા. પછી આપણે જવાનું છે એક જગ્યાએ, મસ્ત મજાની જગ્યાએ જવાનું છે, બરોબર. અત્યારમાં આપણે છે ને 200 રૂપિયાની ચોકલેટ લીધી છે, બતાવી દઉં જો તમને. યા આ હું ખબર એમસીલ છે, એમસીલ એ ને. હવે આ એમસીલનું કામ તો કાલ લઈશ, કારણ કે આ એમસીલ શું કહે ગામમાં જે પાણીનું કનેક્શન હોય ને એમાં મારવાના છે ઘણા કનેક્શનમાં, ઘણા એટલે 4-5 એમ. અમુક રોકા કેદીના પડ્યા હોય ને એમાં પાણી નીકળતું હોય એમાં મારવાના, તો એ હવે કાલે મારશું. પણ અત્યારે આપણે એક જગ્યાએ જવાનું છે. મારા ખાસ જીગરજાન એવો મિત્ર ભાણેજનો ફોન આવ્યો છે, એ વિડીયો બનાવે છે, બરાબર. તો આપણે અહીંયા જવાનું છે, તો પહેલાં વાડીએ જઈને પછી જઈએ. નાહી ધોઈને કમ્પ્લેટ પરફેક્ટ તૈયાર થઈ ગયા છે. કેમ લાગે છે કપડાં, બરોબર. તો ચાલો હવે ડાયરેક્ટ જઈએ ભાણેજની વાડીએ. ફાઇનલી આપણે ભાણેજના ઘેર પોગવા આવ્યા છે, ભાણેજના ગામમાં વાડીઓમાં, બરોબર. ભાણેજ કેમ તો કે ચારણ છે, ગઢવી છે, બરોબર. અહીંયા ચારણ અને ગઢવી માળી ગામમાં વધારે રહીએ. અને ભાઈ બધા એક નંબર માણસ હો આપણા ભાણેજો ગઢવી ચારણમાં કંઈ ઘટે જ નહીં ભાઈ, મજા આવી જાય. આ તમારે આ મહેમાની બેમાની કરે ને ભાઈ દિલથી. અને પાછું બીજા નંબરમાં બહુ સપોર્ટ છે આપણે ગઢવી અને ચારણ સમાજનો, ગઢવી સમાજનો ફૂલ સપોર્ટ છે આપણો. બહુ જાજા લોકો ગઢવી સમાજના આપણા વિડીયા જોઈ છે, બરોબર. ગજબના માણસ છે. તો હાલો આપણે જઈ, હાલો આપણે ફાઇનલી આવી ગયા છે ભાણેજને ઘેર, બરોબર. અને મસ્ત મજાનો ચા પાયો છે ને એટલે બેઠા હઈ. તો હું ભાઈ તારી ચેનલનું નામ હે?
Puna Gadhavi vlog.
Puna Gadhavi વ્લોગના ઘરે આવ્યા છે, ચા પાણી પીતા મસ્ત મજાના બેઠા. બગીચો હે, હંસલા હે, બરોબર. અને ઘોડી છે, બીજું શું હે, બધું હવે મસ્ત મજાનો બગીચો છે બધું.
કૂતરા છે, બધું ભેહું બેહું બધું માલ પથારી છે.
હાલો હવે આપણે છે ને ધીરે ધીરે ચાલુ કરીને જોવાનું.
બગીચાની મુલાકાત લઈ બધે દેખાડી.
અને ભાણેજ કી હે નારિયેલ બારિયેલ પાવા હે, તો આપણે આગળ આગળ જોઈએ, બરાબર.
નારિયેળ લાગણી ઉતારી આપણે થોડા બધે.
નારિયેલ આ બાજુ હે. હાલો જરાક બગીચાનો સીન લઈ લો. અને પુના ગઢવી વ્લોગ ચેનલ છે, બરોબર. આપણે અહીં જે દેખાય ને ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઉં, તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. ફૂલ સપોર્ટ કરી નાખો. આમ તો આપણાથી એને વધારે સબસ્ક્રાઈબર છે.
12,500ની આસપાસ છે, બરોબર.
12,500 છે
આપણે એટલે ઓછા હે, તો એમાંય જરાક મુલાકાત લેતા આવજો. તો ચાલો હવે આપણે આગળ બગીચો જોઈએ. જો અહીંયા છે આંબાનો બગીચો, મસ્ત મજાના મોર આવ્યા છે ને. આ બાજુ તબેલો બનાવ્યો છે માટે એ તબેલો પછી જો હું બરોબર. પહેલાં એકવાર આ બગીચો જોઈ લ્યો આંબાનો.
ટોટલ આપણે 16 જેટલા આંબા છે ને 8 નારિયેલી છે અને બીજા ઝાડવા ઘણા છે, બદામો છે, લીંબુડીઓ છે, ઘણા બધા ઝાડવા છે બીજા. તમને આગળ દેખાડીએ.
ઝાડવા બહુ જાજા. હા, આપણે છે ને ઝાડવામાં બહુ જાજા. હા, એટલે એમ થાય બેઠા જ નહીં ભાઈ. એવો મસ્ત મજાનો બગીચો હોય ભાઈ ઘાટો. પહેલાં અમે આવ્યા ને આવતા ને ટ્રેક્ટર રાખવા ત્યારે આવો બધો હતો ને. બાકી જો અહીંયા ભેહુંનો ગ્રાસ ને એવું બધું આવેલું છે. આ બાજુ કંઈક જીરું આવે, મકાઈ બકાઈ ને બધી જમાવટ હે ભાઈ. જો અહીંયા છે નારિયેલી, હા પાડી નારિયેલી, અને જોવા જેવા નારિયેલ અહીંયા જ છે. આપણે જો અહીંયા દેખાડી દઉં. જો એમ બાકી કવડી લૂમ હે. અને અહીંયા હાલે છે મોટર. મોટર આ ચાલુ જ રાખતા લાગે, હું આવ્યો તો એની ચાલુ જ છે.
24 કલાક જેમકી મોટર છે એટલે 24 કલાક ચાલુ જ રહે.
24 કલાક ચાલુ જ હોય ભાણે એમ કે બગીચામાં. અહીંયા હે તવેલો, જો આ ચુમાહા પૂરતો જ રાખ્યો અને અત્યારે તો ઓછા બાંધતા હોય. આપણે આ બાજુ જ.
અને આ મામા ફોલ્ડિંગ ગમાણ છે. આ ગમે ત્યારે આપણે કાઢવી હોય ને તો જગ્યા બદલી કે થાંભલો છે, થાંભલો કાઢી નહીં એટલે જગ્યા ગમે ત્યાં બદલાવી બદલી શકે.
હા, ગમાણ બીજે ગમે ત્યાં લઈ જવી હોય તો શું કહેવાય કે નીકળી જાય. હવે બધા આવી જ યુઝ કરે છે, ઓલી બનાવતા નથી.
ફોલ્ડિંગ ગમાણ સારામાં સારી, બધી ગમે ત્યાં આપણે જગ્યા બદલાવી તો બદલી શકે.
હાલો હવે આપણે ઘોડી જોઈ અને આપણે હવે જઈ ઘોડી તરફ. જબર ખાડો હવે માન ટાઈપા. અહીં થોડી ઊંચું ચડવું જો. અહીં ઘોડી છે, આપણે દેખાડી દઈએ. આ છે ભાણેજની ઘોડી. એમ બાકી શું નામ છે ઘોડીનું?
ઘોડીનું નામ હીર.
હીર છે ભાઈ, હીર. આની પેલા હતી ઈચ્છા.
હા ઈ. હા, તમે પીપળિયા આપણે રાઈડ કરવા ગયા હતા.
ઓ હીર અચ્છા, આપણી હીર ઘોડી. કાન કેમ હે છે કે આવ્યો જો આ માટી.
સિટી.
ઓય શું નામ છે આનું?
સિટી.
સિટી હે ભાઈ, સિટી. ગામડું નથી, આ સિટી હે. જો આ આપણા હાથ છાટે આને ઘોડી હાવ ડાય છે, ગાય જેવી જ છે, હાથ છાટે.
અને લાકડીથી બહુ એલર્જી.
હવે
લાકડી.
જાઓ ભાઈ જાઓ.
ભાઈ ભાઈ, લાકડી લઈ લીધી હો. આપણે ઘોડી જોઈ લીધી, રાઈડ એવું લાગશે તો કરશું. બાકી જો આ બાજુ જીરું છે મસ્ત મજાનું, ના બાજુ ભાણેજનું છે જીરું, ઘણું બધું વાવેલું છે. ઘોડી કાઢી લીધી છે અને આ એક બાંધો ને હવે માથે આ પટ્ટા જેવું છે એ બાંધવાનું છે. એનો અસવાર છે જો આ ભાણે રામભાઈ બાજુથી આવે છે ઘોડી, જો ફૂલે ફૂલ. હાલો દેખાડી દઉં. જો આવે હો ભાણે ફૂલે ફૂલ લઈને, એનો કૂતરો કે કૂતરી જે હોય એ આવે પાસે, હજે માથે ના આવે. આ માટે આવ્યો એનો છે. તો આપણે અહીંયા રાઈડ કરાવવા માટે આવ્યા છે. થઈ ગઈ કમ્પ્લીટ. એટલે આપણે જો આવી ગયા ઘોડી ઉપર, ગજબની બીક લાગે થોડી થોડી, આમાં પડી ગઈ વાર ના લાગે. હાલો દેખાય. જો આપણે બેસી ગયા અહીં ઘોડી ઉપર, જોરદાર હાલે. આપણાથી બહુ હાલતી નથી, કી માખવાનું કે ખબર નથી પડતી. આ તબડક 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 હવે ભાઈ ગયો. હા હા ભાઈ, મજા આવે, ભારી મજા આવે. આપણે એક ઘોડીને ખર્ચો તો કરવો તો એવું લાગે છે. બાકી શું હોય ને મારા આગળ બહુ હાલતી નથી. આપણે એને એક રાઉન્ડ મારી લીધો ને આ બીજો, ભારી મજા આવે. હવે આ બીજો એક જ રાઉન્ડ મારો, પછી એ થાકી જાય, આપણે શું કહેવાય દયા આવે બરાબર. હાલો હવે એને આ એક રાઉન્ડ મારી ને એક ઓલો આપણે સીધો વિડીયો ઉતારવો તો એ આપણે છે ને ઉતારી લઈ. અરે ભાઈ ખેલાડી આવ્યો છે, આ કેવી ભાગે પાછો આવે ત્યાં જોઈ. અરે પણ આ તો ભાઈ તો બાગડતો બાગડતો કરતો કરતો આવે છે ભણે. અહીંયા એના આગળ કેમ હાલે, બીજી જાત નહીં હાલે હો ભાઈ, ફૂલે ફૂલ. આપણે આગળ એટલી નથી હાલતી, જોતો જાય. આ કઈ કરી દે. ચાલો જો આમાં હે આપણે સંસલા ખજાનો ખોલી હે. અરે એક જ છે આમાં તો.
મારી બચાય.
હા અહીંયા ઝીણકા ઝીણકા બચ્ચા હે.
આ તો પેલા તો હાવ એટલે હાવ લાલ, હમણાં કઈક રૂવાટી આવી ગઈ છે અનિલભાઈ.
જો રહ્યા હા ઉંદેડા જેવડા હે, ઝીણકા ઝીણકા. આ છે સંસલો.
હા, સસલી છે, સસલો હજી અંદર છે પૂરી થઈ.
આ હે હંસલો, આ સાંસલી હે ઝીણકી, આ હે ઈ ને આ હંસલો હે.
હમણાં દીધે છે ચાર બચ્ચા, હમણાં 5-6 દિવસ.
આને કેમ ભેગા નથી રાખતો?
આ તો બચ્ચાને મારી નાખે.
એવું?
હા.
જો આ ખાય છે, જો આગળ ખાઈ જાવ. આર્યું. જો આ આવ્યો ખાવા. જોજો આગળ. તો માંડું ખાવા. મુરા લઈ આવ્યો, મુરા ખાય કે નહીં? હાલા. આ લે, આને જટી લીધું, પણ ખાતું નથી. ખાય. હાલે. નારિયેલ આવી ગયો, મસ્ત મજાનો ફ્રેશ એકદમ. આખું ભર્યું હો. જો એક માટી નારિયેલ તોડી આવ્યો. હવે આપણે હે ને આને પી નાખી ફટાફટ. આપણે જોઈએ આમાં કેટલું નીકળે. હા, ગ્લાસ ભરાઈ ગયો ભાઈ. અરે બસ બસ, મસ્ત મજાનું પાણી કાઢી લીધું ને, હવે પી. જોરદાર પાણી હો. જો આ બે ત્રણ લઈ આવ્યો હે. આપણે તો એક જ માન ખૂટીએ. હવે પછી પીને પછી નીકળી ઘરે. આપણે મસ્ત મજાનું પાણી પી લીધું ને, પાણી ભાઈ પીવડે. આહ, ત્રણ ચાર નારિયેળ પાઈ દીધા. અને હવે બપોરાની તાણ હારી ગઈ, પણ આપણે થોડુંક કામ છે, બરાબર, એટલે જવું છે, જવું જ જોહે. નકર તો બપોરા બપોરા કરીને નીકળે જ નહીં રાતે. તો હાલો હવે હે ને ડાયરેક્ટ આપણે ઘેર જઈને મળી, બરાબર. તો આપણે ફાઇનલી ઘેર ગયા હતા, ઘેર ખાઈ આવ્યા ને પછી અત્યારે અહીંયા આવ્યા છીએ ગામમાં. એક મહેમાન હતા, બરાબર, એ વયા ગયા છે, જામનગરથી આવ્યા હતા. તો એ બધા વયા ગયા છે કમ્પ્લીટ. અને વાહ, ભારી મજા આવી હો ભાઈ, નારિયેળ બારિયેલ, હા, બ્લોગ જોયો છે તમે, ભારી મજા આવી. એ ભાણેજની ચેનલ છે, બરોબર, Puna gadhavi vlog, નીચે મેન્શન કરેલ છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, બરાબર. તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બહુ મજા આવશે વિડીયો જોવાની. અને બીજા નંબરમાં કે હજી આપણી ચેનલને ઘણા સબસ્ક્રાઈબ કરી નથી અથવા ઘણાને આવડતી નથી, તો નીચે સબસ્ક્રાઈબનું જે બટન દેખાતું હશે એ ટચ કરી નાખો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે, બરાબર. અને લાઇક શેર કરવાનું ભૂલાય નહીં. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, બાય બાય.